જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, 8મી ઓગસ્ટથી હર ઘર તિરંગા અભિયાનનો શુભારંભ થઈ ચૂક્યો છે અને 15મી ઓગસ્ટ સુધી, એટલે કે 78માં સ્વતંત્રતા પર્વ સુધી આ અભિયાન ચાલનાર છે. ત્યારે ગુજરાતમાં પણ આ અભિયાનને સફળ બનાવવા માટે રાજ્યના દરેક ઘર, દુકાન, ઉદ્યોગ, સરકારી કચેરી, ખાનગી કચેરી, નાના વેપારીઓના લારી ગલ્લાઓ અને જાહેર સ્થળો ઉપર તિરંગો લહેરાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાં 50 લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. રાજ્યની તમામ 14,292 ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓમાં તિરંગા યાત્રાની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યના ચાર મહાનગરોમાં 3થી 4 કિલોમીટરની વિશાળ તિરંગા યાત્રા યોજવાના આયોજન સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે. આજે સુરતમાં, કાલે વડોદરામાં અને 13મીના રોજ અમદાવાદ ખાતે તિરંગા યાત્રા નીકળવાની છે. રાજ્યના પ્રત્યેક ગામોમાં ટ્રાફિક પોલીસ દ્વારા ચાર રસ્તાઓ ઉપર તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એસટી બસોમાં પણ તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાથે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. તિરંગો એટલે આપણા દેશનો રાષ્ટ્રધ્વજ, કે જેને નિહાળતા, જેના તરફ એક નજર થાય ને તરત જ વ્યક્તિના રોમ રોમમાં દેશદાજ પ્રવર્તે છે. ત્યારે દેશના પ્રત્યેક નાગરિકમાં દેશદાજ પ્રજ્વલિત થાય, પ્રત્યેક વ્યક્તિના દિલમાં દેશ હિતની, રાષ્ટ્રના હિતની, રાષ્ટ્રના સન્માનની ભાવના કેળવાય અને આ ભાવનાઓ નાગરિકોના મનમાં ઘર કરી ગયેલ અસામાજિકતા, અરાજકતા, ગુનાહિત માનસિકતા ઉપર હાવી થાય અને દેશમાં સુરક્ષા, સલામતી, શાંતિ અને સદભાવના જળવાઈ રહે. ત્યારે chhotaudepur જિલ્લાના આલા અધિકારીઓ, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જિલ્લાવાસીઓ જો ઘર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા સંદેશ પાઠવ્યો છે, અપીલ કરી છે અને સાથે Teer samachar પણ આ અભિયાનમાં જોડાયું છે અને Teer samacharના દરેક દર્શકોની સાથે દરેક નાગરિકને ઘર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા માટે, સહભાગી થવા માટે અપીલ કરે છે. આવો જોઈએ કલેક્ટર, DDO અને DSPએ જનતા જોગ પાઠવેલ સંદેશો.
સ્વતંત્રતા દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણી સાથે હર ઘર તિરંગા એક અભિન્ન અંગ બની ગયું છે. હું આપ સૌને આહવાન કરું છું કે સ્વતંત્રતા દિવસની પૂર્વે આપ સૌ આપના ઘરોમાં દેશનું ગૌરવ અને એકતાના પ્રતીક એવા રાષ્ટ્રધ્વજને ફરકાવીએ, સ્વતંત્રતા સંગ્રામમાં શહીદોના બલિદાનોને યાદ કરીએ અને હર્ષોલ્લાસથી આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીએ. આભાર.
નમસ્કાર, હું સચિન કુમાર, જિલ્લા વિકાસ અધિકારી, chhotaudepur. chhotaudepur જિલ્લાના તમામ નાગરિકો તેમજ સહકારી મંડળીઓ, દૂધ મંડળીઓ, તમામ ટ્રસ્ટો અને ઉદ્યોગોને નમ્ર અપીલ કરું છું કે આપણા 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના ભાગરૂપે પોતપોતાના ઘર ઉપર અથવા મકાન ઉપર તિરંગા ફરકાવે તથા સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ જોમ અને જુસ્સાથી કરે. ધન્યવાદ.
આવનારા સ્વાતંત્ર્ય દિવસ પર્વ નિમિત્તે હર ઘર તિરંગા ઘર ઘર તિરંગાનું જે આયોજન છે તેમાં તમામ પ્રજાજનોને અમારો સંદેશ છે કે તમામ લોકો પોતાના ઘરો ઘરો ઉપર આપણો તિરંગો ધ્વજ લહેરાવશો અને લહેરાવ્યા પછી એ તિરંગા ધ્વજને પાછો કાળજીપૂર્વક સાચવીને રાખી.
chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.